સુરત ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકો સામે કરી લાલ આંખ. ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનાર સામે કરાયા કેસ. ચાર રસ્તા પર ટ્રા- પાર્કિંગ કરીને ટ્રાફિક કરનાર સામે કેસો. રોંગ સાઇડ અને કેપેસિટી કરતાં વધુ મુસાફરો લઈ જનાર રિક્ષા ચાલકો સામે પણ કેસો કરાયા. સુરતમાં પચાસ હજારથી વધુ રિક્ષાઓ ચાલે છે. રિક્ષા ચાલકોના ત્રાસથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી સર, સુરત ટ્રાફિક સર્કલ દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે અને અત્યારે જે રીતે રિક્ષા ચાલકો બેફામ બન્યા છે, રોડ રસ્તા પર આડેધડ પાર્કિંગ કરી દેતા હોય છે અને જે ઓવરલોડ રિક્ષા ચાલ ચલાવે છે તેમને કઈ રીતની કાર્યવાહી થશે?
સુરત શહેરમાં ટ્રાફિક વિભાગ તરફથી જે વધુ પેસેન્જર તરીકે જે વાહન ચાલકો અથવા તો રિક્ષા ચાલકો પેસેન્જરોને લઈ જતા હોય છે, એવા રિક્ષા ચાલકો વિરુદ્ધ ટોટલ એકવીસ કેસો કરવામાં આવેલા છે. તેમજ જ્યાં ચાર રસ્તા હોય, સિગ્નલ પર જામ કરતા હોય અને એવી જગ્યાએ જે પાર્કિંગ કરી દેતા હોય છે, અવારનવાર સૂચના કરવા પણ એ લોકો પાલન નથી કરતા, તેવા રિક્ષા ચાલક વિરુદ્ધ કુલ્લે નેવ્યાસી કેસો કરવામાં આવેલ છે.
આ જે રીતે રિક્ષા ચાલકો આડેધડ પાર્કિંગ કરી દેતા હોય, આ અત્યારથી કઈ રીતની કામગીરી થશે અને કઈ રીતના એ લોકો પર અંકુશ લેવા માટે ટ્રાફિક પોલીસ?
આમાં અમારા સીસીટીવી કેમેરાની મદદથી પણ જો આવા ઇલીગલ પાર્કિંગ પ્લેસીસ પર નો પાર્કિંગનું બોર્ડ હોય છે ત્યાં હોય છે, એના પર પણ કેસીસ કરવામાં આવે છે. તેમજ અમે સ્પેશિયલ ડ્રાઈવ રાખી અને જે પીક અવર્સમાં આ રીતે પાર્ક કરતા હોય અને ટ્રાફિકને અવરોધરૂપ થતા હોય તેમના વિરુદ્ધ પણ અમારા પીઆઈ પીએસઆઈ મારફતે એમના ઉપર ઈ ચલણના માધ્યમથી દંડ વસૂલ કરવામાં આવે છે.
અત્યાર સુધીમાં કેટલા રિક્ષા ચાલકો ઉપર કાર્યવાહી થશે અને થઈ છે અને કેટલા ઈ ચલણના રિક્ષા ચાલકોને મોકલવામાં આવ્યા?
આ ઈ ચલાણના મેમો દરરોજે જનરેટ થતા હોય છે, એનો ચોક્કસ આંકડો એ એ વિભાગ તરફથી મેળવીને આપી શકાય. તેમ છતાં જે આજના ડીઆર છે એમાં જોતાં ટોટલ નેવ્યાસી એવા ઇલીગલ પાર્કિંગ હતા, એવા વાહન ચાલકો વિરુદ્ધમાં ઈ ચલણ આપવામાં આવેલ છે.
વારંવાર ઈ ચલણ આપવામાં આવે છે છતાં રિક્ષા ચાલકો નહીં સુધરશે તો કઈ રીતની કાર્યવાહી થશે?
એને પાછા ઈ ચલણ આપીને એના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.